અંકલેશ્વરમાં લઘુ ઉદ્યોગ ભારતી પાટીદાર સમાજના સહયોગથી પંચોતેર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. માનવ મંદિર હોલ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી અને સોલ ગામ લેવા પટેલ સમાજ ટ્રસ્ટ સંયુક્ત રીતે રક્તદાન શિબિર યોજાઈ હતી. માનવ મંદિર હોલ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી અને સોલ ગામ લેવા પટેલ સમાજ ટ્રસ્ટ સંયુક્ત રીતે રક્તદાન શિબિર યોજાઈ હતી. અંકલેશ્વર કુમારપાળ ગાંધી બ્લડ બેંકમાં રક્તની અછત સર્જાતા સામાજિક સંગઠનોએ મદદનો હાથ લંબાવ્યો છે. લઘુ ઉદ્યોગ ભારતી અને સોલ ગામ લેવા પટેલ સમાજ દ્વારા આ સંયુક્ત રીતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શિબિર દરમિયાન કુલ પંચોતેર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સોલ ગામ લેવા પટેલ સમાજના પ્રમુખ કમલેશભાઈ ગામી વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રેવા ચેરિટેબલ ટ્રસ્ટના કિરણ મોદી અને લઘુ ઉદ્યોગ ભારતી અંકલેશ્વરના પ્રમુખ કિશોર કાછડિયા સહિત અન્ય આગેવાનો પણ હાજર રહ્યા હતા.